ખેડૂતોની મુશ્કેલી સતત વધી રહી છે. એક તરફ ખાતરની અછતથી પરેશાન છે તો બીજી તરફ કમોસમી વરસાદ પણ ચિંતા વધારી હતી. હવે ઇફકોએ ખાતરના ભાવમાં વધારો કરતા ખેડૂતો ફરી મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ઇફકોના ચેરમેન સંઘાણીના વતન અમરેલીના ખેડૂતો પણ રોષે ભરાયા છે. એક તરફ ગુજરાતનો ખેડૂત વિવિધ કુદરતી આફતો સામે પાકને બચાવવા ઝઝૂમી રહ્યો છે, ત્યાં બીજું તરફ સરકારે ખેડૂતોના માથા પર મોટો બોજો ઝીંક્યો છે. ઇફકોના ખાતરમાં એક ઝાટકે તોતિંગ વધારો ઝીંકવામાં આવ્યો છે. એનપીકે ખાતરની 50 કિલોની એક ગુણ પર ઇફકો દ્વારા સીધો 250 રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આમ 2025ની શરૂઆતથી જ ખેડૂતો પર મોંઘવારીનો માર ઝીકાયો છે. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે આ ભાવ વધારો ખેડૂતો માટે આત્મઘાતી નીવડશે. ખાતરની જરૂર છે ત્યારે જ સરકારે ખેડૂતોને મોટો ઝટકો આપ્યો છે. આ ભાવ વધારવાથી ખેડૂતો દેવાદાર બની જશે. ત્યારે ઇફકોના ચેરમેન સંઘાણીના વતન અમરેલીના ખેડૂતો પણ રોષે ભરાયા છે અને શું કહ્યું સાંભળો.
કપાના ભાવ આવતા નથી. ખેતી કરવી તો કરવી કેમ? મજૂરી અટાણે 400 રૂપિયા થઈ ગઈ, તો ખેડૂતોને આત્મહત્યા કરવાનો જ વારો આવશે. આ રીતનું સરકાર જો ખાતરમાં બધે ભાવ વધારશે તો.
એક ઠેલીએ 250 રૂપિયા વધાર્યા છે, શું કહેશો?
એક થેલીએ 250 વધારે ખેડૂતની ઉપર કવડો ભાર આવશે. 1300 રૂપિયામાં થેલી મળતી અત્યારે 1750માં મળવા માંડી, તો ખેડૂત ખાતર કેવી રીતે નાખી શકશે?
આવનારા સમયમાં કોઈ ખેતી કરવા રાજી નહીં રહે, કારણ કે દવાના ભાવ એટલા વધતા જાય છે, ખાતરના ભાવ વધતા જાય છે. સરકાર ચૂંટણી પહેલાં એમ કહેતું હતું કે ખાતરના ભાવ નિયંત્રણમાં રહે, ભાવ નહીં વધે, અને અત્યારે ભાવ વધારી દીધા 200-250 રૂપિયા ઠેલીએ. તો આ ખેડૂતને કોઈ જાતનું પોહાણ થાય એમ જ નથી, કારણ કે અહીં યાર્ડમાં માલ લઈને આવી તો 1400 રૂપિયા કપા વેચાય છે, 1000 1100 રૂપિયા માંડવી વેચાય છે. તો આ કોઈ રીતનો ભાવ પોસાય એમ છે નહીં. 15થી 20 વીઘા જમીન છે, 5 વીઘા હૂકું છે, બધા એમાં કપાસ માંડવીનું વાવેતર કરવું છે. 15 વીઘામાં 15 ઠેલી અમે ડીએપી નાખતા હોય તો એની જગ્યાએ 15 તેરી 45, 5000 રૂપિયા એક પાળામાં વધારે વયા જાય. અને પછી વાવવાનું ખાતર ને એ તો અલગ, એટલે દર વર્ષે 15થી 20 હજારની નુકસાની થાય ડીએપી ખાતરનો ભાવ વધે ને એટલે.
નુકસાનમાં જ છે 100% એમ. ખાતરના ભાવ વધે, કંપની કોઈ પણ પ્રોડક્શન બનાવે એના ભાવ વધે ને ખેડૂતને કાંઈ વધતું નથી. યાર્ડમાં આવે માર ખાવાનો વારો રહે છે. કોઈ વસ્તુનું પ્રોડક્શન ખેતીનું વધતું નથી. કોઈ પણ કંપની બનાવતો હોય માલ, એની પ્રોડક્શન 100 મહિને 12 મહિને વધારો થાય, ખેડૂતને કેમ વધારો નથી થતો? તો એનું શું મુશ્કેલી? ખેતી કરવી કઈ રીતે? ખેડૂત દેવાદાર બની ગયો છે. ખેડૂત કૂદકે ને ભૂસકે દર વર્ષે દેવાદાર બન્યો છે, તેનો કોઈ નીકળે એવો કોઈ શક્યતા નથી. ખેડૂત મરી ગયેલા જ છે. તો સરકાર કાંઈ આમાં ધ્યાન આપે તો આ ઉધાર છે ખેડૂત, બાકી ખેડૂત નિષ્ફળ જવાની, ખેતી કોઈ કરવા રાજી નથી. બહુ મુસીબત ઊભી થઈ છે.
કપાસને અરે હાઠિયું લઈ લે વેપારી, નેનો પરાણે આપે, પછી એક બીજું પડીકું આપે ફરજિયાત. સરકારે આવા નિયમ કર્યા કે અમને જાહેરાત કરો, કંઈક જાહેરાત કરી મીડિયામાં કે હવે ફરજિયાત આપે, કે તો ઉપરથી છે. હવે નેનો ઉરિયા નાખવાનું ક્યાં, ઓલી બોટલ બીજી આપે પડીકું નાખવાનું ક્યાં? ને
સરકાર એવું કહેતી કે ભાવ નહીં વધે ચૂંટણી પહેલા, અત્યારે ભાવ વધારે, શું કહેશો?
ના, એનો લક્ષ પૂરો થઈ ગયો ને.
હા,
આ સરકારનો લક્ષ પૂરો થઈ ગયો એટલે હવે ખેડૂ માથે, બસ ખેડૂ માથે કે હવે તો અમારું નિયમ અમારે જીતવું તો અમે જીતી ગયા.
મત જોતો
હવે બસ આ તો બધાને એક ગેરમાર્ગે દોરવાની વાત કે અમે ભાવ નહીં વધારીએ.
ખેડૂત.
ભાવ નહોતો વધાર્યો, ભાવ વધાર્યો તેમાં 5 કિલો ઉરિયામાં ન કાપી નાખ્યો વજન, પાર્લે બિસ્કીટ વાળું કર્યું, વજન ઓછો કરી નાખ્યો, ભાવ એ નહીં. ગમે ત્યાં જાઓ વૈશમાં ત્યાં જ આવે.
એનપીકે ખાતરનું ઉત્પાદન કરતી ઇફકો એટલે Indian Farmer Fertiliser Cooperative Limited દ્વારા એનપીકેના ભાવમાં વધારો જાહેર કરાયો છે. અત્યાર સુધી ખેડૂતોને એનપીકેની 50 કિલોની એક ગુણ 1417 રૂપિયામાં મળી રહેતી હતી. તેને બદલે હવે તેઓના 250 રૂપિયા વધારે ચૂકવવા પડશે. ત્યારે 50 કિલોની બોરીનો ભાવ 1720 રૂપિયા કરી દેવાયો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.